કરી છે. ગુજરાતમાં છવ્વીસમાંથી ભાજપના લોકસભા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી. સાથે સાથે સંઘ પ્રદેશ દમણના ઉમેદવારે પણ ઉમેદવારી નોંધાવી છે. પ્રચંડ શક્તિ પ્રદર્શન અને જીતના બુલંદ વિશ્વાસ સાથે ભાજપના ઉમેદવારોએ ફોર્મ ભર્યા. હજારોની સંખ્યામાં સમર્થકોને સાથે રાખીને રોડ શો કર્યા. ઉમેદવારી ફોર્મ ભરવાના પ્રથમ દિવસે કેવો રહ્યો માહોલ, જુઓ આ રિપોર્ટમાં.
ભગવાનના આશીર્વાદ, હજારો સમર્થકો સાથે શક્તિ પ્રદર્શન અને વિજય મુહૂર્તમાં ભર્યું ફોર્મ. લોકસભાની ચૂંટણીના ઉમેદવાર તરીકે ફોર્મ ભરવા માટે પહોંચેલા ભાજપના ઉમેદવારોનો આ ઉત્સાહ તમે જોઈ શકો છો. કેન્દ્રીય ચૂંટણી પંચે ગુજરાત સહિત દેશમાં લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર કરી છે, ત્યારે ત્રીજા તબક્કામાં ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકો પર એક જ દિવસે સાતમી મે મતદાન થશે અને ચાર જૂને મતગણતરી હાથ ધરાશે. બાર એપ્રિલથી ઓગણીસ એપ્રિલ સુધી ઉમેદવારો ફોર્મ ભરી શકશે. ત્યારે સોમવારે રાજ્યની છ બેઠકો પર ભાજપના ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. સોમવારે ભાજપના છ લોકસભાના ઉમેદવારોએ ફોર્મ ભર્યા, જેમાં પોરબંદર બેઠક પરથી ઉમેદવાર મનસુખ માંડવિયા, ભરૂચ બેઠક પરથી ઉમેદવાર મનસુખ વસાવા, અમદાવાદ પૂર્વમાં હસમુખ પટેલે ઉમેદવારી ફોર્મ ભર્યું. પંચમહાલમાં રાજપાલસિંહ જાદવે ઉમેદવારી ફોર્મ ભર્યું. વલસાડમાં ધવલ પટેલે ઉમેદવારી ફોર્મ ભર્યું, તો સુરેન્દ્રનગરમાં ચંદુજી શિહોરીએ ઉમેદવારી ફોર્મ ભર્યું. ઉમેદવારી ફોર્મ ભરવાની સાથે જ ભાજપના ઉમેદવારોએ પ્રચંડ જીતના આશાવાદ સાથે ચૂંટણીમાં ઝંપલાવવાનો નિર્ધાર કર્યો હતો.
પાછલા દસ વર્ષનો વર્ષોમાં રાજ્ય અને રાષ્ટ્રનો જે વિકાસ થયો છે એ વિકાસ જ અમારો મુદ્દો છે. વિકાસ અમારી રાજનીતિ છે અને વિકાસના આધારે દસ વર્ષના મોદીજીના શાસનના કાર્યકાળના વિકાસના આધારે અમે ચૂંટણી લડીશું.
જીતના બુલંદ વિશ્વાસ સાથે ઉમેદવારી પત્ર ભર્યું છે. વર્તમાન સંજોગોમાં જે રીતે આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિ કરી રહી છે, છેવાડાના માનવીના જીવનમાં સરળતા અને સુગમતા લાવીને.
અમે ભગવાન સામે શીશ ઝુકાવીને પ્રાર્થના કરીને અને પછી તડકેશ્વર મહાદેવના મંદિર જઈને અમે પ્રાર્થના અર્ચના કરી અને પછી જાહેર સભા કરી. તેમાં જો તમે બધાએ જોયું હશે કે લોકોનું અપાર સમર્થન અમને મળ્યું અને એના પછી અમે રેલી કાઢીને ફોર્મ ભર્યું ત્યારે પણ એકદમ અપાર સમર્થન મળ્યું. લોકો એકદમ જોશ, ઉમંગ અને ઉત્સાહમાં હતા અને એ ચોક્કસ થઈ ગયું છે કે વલસાડ લોકસભા સીટ અમે પાંચ લાખથી વધુ માર્જિનથી જીતી રહ્યા છે.
ન માત્ર ગુજરાતની છ પરંતુ વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ દમણ ખાતે લોકસભાની બેઠકના ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલે પણ ઉમેદવારી ફોર્મ ભર્યું. લાલુ પટેલે તેમના નિવાસસ્થાનેથી બીજેપી કાર્યાલય અને ત્યાંથી દમણ ચૂંટણી અધિકારીની કચેરી સુધી શક્તિ પ્રદર્શન સાથે ભવ્ય રેલી યોજી. બીજેપીના ઉમેદવાર લાલુભાઈ પટેલે ઉમેદવારી નોંધાવી હતી.
અને આજે ટિકિટ આપી એ ગેરંટી ટિકિટ આપી આદરણીય પ્રધાનમંત્રી મોદીજીએ સંગઠનને, અને એમને ગેરંટી કે સાથે જીતાઈને પાછી અમે આપીશું. એટલે પહેલું અમારું નીકળશે દમણ દીવની પહેલી સીટ નીકળશે અને પછી સેલવાસની બંને સીટ ચારસો પારની અમારી ઇન્ક્લુડ થશે અંદર.
લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારોની સાથે સાથે વિધાનસભાની પેટા ચૂંટણી માટે ભાજપના ઉમેદવારોએ પણ ફોર્મ ભર્યા. વડોદરાની વાઘોડિયા બેઠક પરથી ભાજપ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ઉમેદવારી નોંધાવી હતી. સમર્થકો સાથે જંગી રેલી યોજીને ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ મામલતદાર કચેરી ખાતે ઉમેદવારી ફોર્મ ભર્યું.
વાઘોડિયાના તમામ નગરજનોને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવી ધૂમધકતી ગરમીની અંદર મારા સમર્થનમાં આવ્યા, મારા ફોર્મ ભરવાની અંદર આવ્યા, એ બદલ એમનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. આગળની રણનીતિ અમારી વાઘોડિયાની નગરપાલિકા હવે મંજૂર થઈ ગઈ છે, એટલે વાઘોડ વાઘોડિયાની નગરપાલિકાની અંદર જે કંઈ નાના મોટા પ્રશ્નો વાઘોડિયાના છે એ તમામ પ્રશ્નોનો ઉકેલ આવી જશે, કારણ કે હવે નગરપાલિકા થઈ ગઈ છે.
તો બીજી તરફ પોરબંદરની પેટા ચૂંટણી માટે હાલમાં જ કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા અર્જુન મોઢવાડિયાએ ઉમેદવારી નોંધાવી. અર્જુન મોઢવાડિયા દ્વારા ફોર્મ ભરતી વખતે ભાજપના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતમાં ઉમેદવારી ફોર્મ ભરવાની શરૂઆત બાર એપ્રિલથી થઈ ગઈ છે. ઓગણીસ એપ્રિલ સુધી ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ રહેશે. વીસ એપ્રિલના રોજ ઉમેદવારોના ફોર્મની ચકાસણી કરાશે. બાવીસ એપ્રિલ સુધીમાં ઉમેદવારી ફોર્મ પરત ખેંચી શકાશે. સાત મેના રોજ ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન યોજાશે. Bureau report, Zee media.